કીધું વીજળીના ચમકારે મોતીડા પરોવી લો. બોલો, હવે આનું શું કરવું? વીજળીનો ચમકારો આકાશમાં કેટલો રહે? અચાનક અંધારા થશે, જોતા જોતામાં દિવસો વયા ગયા, એકવીસ હજાર છસો ને કાળ ખાશે. વીજળીનો ચમકારો કેટલી વાર રહે? આંખનો પલો એટલી વાર રહે ને. આ એ વીજળીની વાત નથી કરતા. મહાપુરુષોના જ્યારે શબ્દોને સમજવા હોય તો એના ભીતર સુધી જવું પડે છે. એ વીજળીનો ચમકારો કયો છે? આકાશમાં ક્યારે વીજળી થાય છે? પવન અને પાણીની ટક્કર થાય છે ત્યારે વીજળી થાય છે. ક્યારે થાય છે? પવન અને પાણી જ્યારે ટક્કર થાય છે તો વીજળી થાય છે અને નાદ બે સાથે થાય છે. પ્રકાશ પહેલા દેખાય છે, અવાજ એક સેકન્ડ મોડો આવે છે. એમ જ માતાના ઓદરમાં ઊંધા મસ્તકે જ્યારે બહાર આવે છે ને પહેલો શ્વાસ અંદર જાય છે, અંદર પાણી છે ને બહારથી પવન જાય છે, એનો ટકરાવ થાય છે એટલે સીધી દ્રષ્ટિથી દેખાય છે ને મોઢેથી અવાજ નીકળે છે. આ વીજળીનો ચમકારો, આ વીજળીનો ચમકારો છે. જ્યાં સુધી મરી જાય ત્યાં સુધી નહીં, તમારું શરીર જ્યાં સુધી કંઈક કરી શકે એવી જોગવાઈમાં હોય ત્યાં સુધી ગંગા સતી અને વીજળીનો ચમકારો કહે છે. કેવડો મોટો થયો? પચાસ સાઠ સિત્તેર વર્ષનો, ઓછો કહેવાય? પલ એક ભક્તિ પ્રેમ કી સો બરસ કા યોગ, જો પલ ચૂકા પ્રેમ કી તો યોગ ભય સબ રોગ. આવડો મોટો વીજળીનો ચમકારો છે. કાયમ કઈ નથી હોતો, પણ કરત કરત અભ્યાસ મહાપુરુષ કોઈ પણ નક્કી કરો કર્યા પછી બસ એમના વચનમાં વર્તો, એમને જે દેવું દે, ના દેવું તો ના દે, એ એમને જોવાનું છે. આપણી લવ સાચી હોવી જોઈએ. સાચી લવ હોય તો અવશ્ય એમને એમનું કામ કરી દેવું પડે છે, કરી દેવું પડે છે ને કરી દેવું પડે છે. વીજળીના ચમકારે મોતીડા પરોવી લો. કેવડો મોટો ચમકારો કે પહેલા માતાના ઉદરમાંથી બહાર આવે ત્યારે પહેલો શ્વાસ અંદર જાય, અંદર પાણી તો છે જ, અને પવનની ટક્કર થવાથી તરત જ બાળક રોવા માંડે છે અને આખી કાયાનગરમાં એ ક્રિયા ચાલુ થઈ જાય છે અને પ્રકાશ થઈ જાય છે. આ વીજળીનો ચમકારો જ્યાં સુધી તમારા ઇન્દ્રિયો, જ્ઞાન ઇન્દ્રિય, કર્મ ઇન્દ્રિય કંઈ કરી શકો એ શરીર શક્તિમાન હોય તો જ ધ્યાન થાય, તો જ યોગ થાય, પૂજા થાય, સાધના થાય. કેડ દુખતી કેવી થાય? ગંગા સતી એમ કે છે કે જ્યાં સુધી તમે કંઈ કરી શકો એવી અવસ્થા હોય, પરાયા પડો, પરાધીન પડો, પાણીએ કોક પાય, પડખું કોક વાર દે, ત્યાં સુધી નહીં. તમે કંઈક કરી શકો એવી જોગવું હોય ત્યાં સુધીનો આવડો મોટો ચમકારો છે.